અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીને આજથી સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં મેયર પ્રતિભાબેન જૈન અને ધારાસભ્યો સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા નદીમાં ઉતરીને સફાઈ કરવામાં આવી હતી. નદીમાંથી ખૂબ જ કચરો, પ્લાસ્ટિક તેમજ ભગવાનના ફોટા, ધજાઓ, માળાઓ અને પથ્થરો સહિતની ચીજવસ્તુઓ નીકળી હતી. વિવિધ સામાજિક સંસ્થાઓની સાથે મળીને કુલ પાંચ તબક્કામાં આગામી 5 જૂન સુધી સાબરમતી નદીમાં સફાઈ અભિયાન ચલાવવામાં આવશે. એસજી હાઈવે પર પેલેડિયમ મોલ પાસેના બ્રિજ પર બાઇક ચાલક યુવકને અજાણ્યો કાર ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ દરમિયાન બ્રિજ પર અકસ્માત જોવા લોકોનું ટોળું ભેગું થયું હતું. તે સમયે પૂરપાટ આવતા એક્ટિવા ચાલકે ટોળામાં એક્ટિવા ઘુસાડી દેતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. હાલ સમગ્ર મામલે એસજી 1 ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ભારતમાં ઘૂસણખોરી કરી અમદાવાદના ચંડોળા વિસ્તારમાં રહેતા બાંગ્લાદેશીઓ સામે તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે ગુજરાત એટીએસે બાતમીના આધારે રાણા સરકાર ઉર્ફે મોહમ્મદ દીદાર આલમ નામના બાંગ્લાદેશીની ધરપકડ કરી છે. પકડાયેલ બાંગ્લાદેશી નારોલમાં રહેતો હતો અને તેના મકાનની નીચે VIP Mobile and Money Transfer નામની દુકાન ચલાવતો હતો. ત્યારે આરોપીની ધરપકડ બાદ તેની મોબાઈલની દુકાનમાં તપાસ કરાતા અહીંથી પણ અસંખ્ય બોગસ ડોક્યુમેન્ટ અને આઈડી પ્રૂફ મળી આવ્યા છે. ત્યારે પોલીસે આ બાંગ્લાદેશી અને એક એજન્ટની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે.